ગણપતિ બાપાની મૂર્તિ બનાવનાર મૂર્તિ શિલ્પી જોડે વાતચીત. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ હિંમતભાઈ છે, માંડવીના રહેવાસી છે. છેલ્લા 25 વર્ષથી અમે ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ. પહેલાં વીડી કરીને બનાવીએ, હવે તાલુકા પંચાયત માંડવી રોડ આગળ છે, એ 5 વર્ષથી અહીં બનાવીએ છીએ.
આ ફેરે આ ગણપતિનો અલગ અલગ મૂર્તિઓ આવી છે, કઈ પ્રકારની આવી છે અને શું કહેશો?
અત્યારે નવામાં નવા મોડલમાં જો રામ ભગવાનવાળા છે, પછી મહાદેવમાં છે, રાજગાદીમાં છે, રાજા મૂર્તિ છે, પછી એમાં ઘણા બધા અલગ અલગ પ્રકારની મૂર્તિઓ છે. એમાં ઓમવાળી છે, શ્રીવાળી છે, ઉંદરવાળા પણ છે, ઘણા બધા સ્વરૂપમાં છે બાપા એમ.
કેટલા ફૂટની હોય છે અંદાજિત મૂર્તિઓ?
આપણા કને 1 ફૂટથી કરી 9 ફૂટ સુધી છે. બધી અત્યારે 4 ફૂટ, 5 ફૂટ, 6 ફૂટ એ રીતે વધારે છે એમ.
હા, અટાણે
મોટામાં ઓછી છે, મોટામાં નથી હાલતી, એટલે પછી 4 ફૂટ, 5 ફૂટ મિનિમમ બસ.
આને તમે ડેકોરેશન ને વગેરે તમે કરતા હો, કલર ને કરતા હો, તો એને મહેનત કેટલી લાગે છે?
મહેનત તો જોવો ને કે રાત દિવસ કરીને 2, 1.75 મહિના સુધી મહેનત કરીએ તો બાપાની મૂર્તિ રિપેર કામમાં પહોંચી શકીએ એમ. સખત રાત દિવસ 2 મહિના સુધી મહેનત કરીએ તો પહોંચી શકાય.
હા, લોકોનો કેવો તમને પ્રતિભાવ રહ્યો છે?
બરાબર છે લોકોનો, પણ હવે આ મોંઘવારીના હિસાબે બધામાં અત્યારે બધા એવું હોય કે વધારે હરેક કોઈ વસ્તુ વધારો જ છે, કોઈમાં ઘટાડો છે જ નથી, એટલે એ પ્રમાણે હાલે છે, હજી છે.
હા, લોકોમાં કેવો તમને મૂર્તિઓમાં આપણે જોવા મળે છે ગરાગીઓમાં?
બરાબર છે, પણ એટલી જે બધી નીકળી જાય એવું નથી, બચી જાય છે મહેનત, એટલે હજી ઘણી બાકી છે.
લોકો વધારે કયા પ્રકારની મૂર્તિ લેતા હોય છે?
લોકો વધારે જો દગડુ શેઠમાં છે, લાલબાગના રાજા છે, રાજગાદીમાં છે, એ રામ ભગવાનવાળા છે, રામલલા છે, એમાં વધારે માંગ છે. રામ મંદિરવાળા છે, એવા વધારે માંગ છે. અને પછી
ભાવની વાત કરીએ તો ભાવ શું શું સ્ટાર્ટિંગમાં થાય, શરૂ થાય છે?
ભાવથી જુઓ ને 251થી કરી અને 15,051 સુધીની મૂર્તિ મળી જાય એમ, બધી અલગ અલગ પ્રકારની, પછી જેવા જેવા મોડલ એમ.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.